સુરતમાં ઉત્તરાયણના પર્વની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ઉત્તરાયણના વેપારીઓએ પૂર્વ તૈયારીઓ આરંભી છે, ત્યારે આવતીકાલે સુરતીઓ લગભગ 40,000 કિલો undhiyu ઝાપટી જશે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઊંધિયાનો ચટાકો મોંઘો પડવાનો છે. આ વર્ષે ઊંધિયાના ભાવની વાત કરીએ તો 400 રૂપિયા પ્રતિ કિલો છે. ગત વર્ષ કરતાં ભાવમાં પ્રતિ કિલોએ 100 રૂપિયા જેટલો વધારો છે. ત્યારે ઉત્તરાયણ માટે અનેક લોકોએ તો એડવાન્સમાં ઓર્ડર પણ આપી દીધા છે.
આ દર વખત જેવો જ આ વખતે ટ્રેન્ડ છે. એમાં સૌથી વધારે આ વખતે જે એક બીજી વાત જે છે તે જે દુબઈની ફ્લાઇટ અહીંયાથી સુરતથી જે શરૂ થઈ છે, એટલે ઘણા લોકો અહીંયાથી સવારે અહીંયાથી undhiyu લઈ જઈને, કારણ કે 2 કલાકમાં દુબઈ પહોંચી જાય છે. પહેલાં લોકો લઈ જતા પણ ડીપ ફ્રીઝમાં મૂકીને ખાતા, પણ હવે તો તાજો સ્વાદ ખાવાને માટે એ લોકો ટેવાયા છે અને અહીંયાથી રોજ 10-15 ગ્રાહક દુબઈ પણ લઈ જાય છે. અને અમને ખુશી છે કે આટલા વર્ષો પછી પણ સુરતની પ્રજાએ અમારી પર ભરોસો કાયમ રાખ્યો છે. આ વખતે ગયા વખત કરતાં 100 રૂપિયાનો ભાવ વધેલો છે, કારણ કે આ વાતાવરણનું જે અનઇવન વાતાવરણને કારણે શાકભાજીના અને પાપડીના ભાવ અનઇવન રહે છે, એના કારણે ભાવ વધારો 100 રૂપિયા થયો છે. અને લગભગ 40થી 50 હજાર કિલો undhiyu આ વખતે આખા સુરતમાંથી ખવાશે.